IT ફિલ્ડમાં કામ કરનારાઓ માટે એક ખાસ સમાચાર. માંગરોળ નગરપાલિકાએ એક સરસ મજાની જોબ ઓપનિંગ બહાર પાડી છે. ચાલો, આ ભરતીની બધે જ વિગતો સ્ટેપ બાય સ્ટેપ સમજીએ. તો આ ભરતી આવી છે જૂનાગઢ જિલ્લાના માંગરોળ શહેરમાં. ચાલો, સીધા જ એના પર વાત કરીએ. જેમ કે અહીં જોઈ શકાય છે, માંગરોળ નગરપાલિકાને એક બહુ જ મહત્વના ટેકનોલોજી રોલ માટે માણસોની જરૂર છે. આ એક કી પોઝિશન છે એમ સમજી લો. તો ચાલો જોઈએ કે આ શું છે. અને સૌથી પહેલાં વાત કરીએ સેલરીની, તો આ પોસ્ટ માટે ફિક્સ સેલરી છે, મહિને ₹30,000. જી હા, ₹30,000. તો આટલી સેલરી છે, પણ પોસ્ટ કઈ છે? ચાલો, હવે એના પર આવીએ. ઓકે, તો ઓફિશિયલ જે ટાઇટલ છે આ પોસ્ટનું એ છે City Manager MIS/IT, એટલે કે મેનેજમેન્ટ ઇન્ફોર્મેશન સિસ્ટમ અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી. નામ પરથી જ ખ્યાલ આવી જાય કે શહેરની આખી IT system સંભાળવાની જવાબદારી રહેશે. હવે સવાલ એ થાય કે આ જોબ માટે કોણ એપ્લાય કરી શકે છે, એની લાયકાત શું છે? ચાલો, એ પણ જોઈ લઈએ. તો જુઓ, ક્વોલિફિકેશનમાં એમણે બીઈ અથવા બીટેક IT, ME અથવા એમટેક IT, પછી બીસીએ અથવા બીએસસી IT અને એમસીએ કે એમએસસી IT જેવી ડિગ્રી માંગી છે. ટૂંકમાં, IT ફિલ્ડની ગ્રેજ્યુએટ કે પોસ્ટ ગ્રેજ્યુએટ ડિગ્રી હોવી જોઈએ. અને હા, અનુભવની વાત કરીએ તો 1થી 5 વર્ષનો એક્સપિરિયન્સ માંગ્યો છે. હવે સૌથી અગત્યની વાત, કોઈ પણ જોબ માટે એપ્લાય કરીએ એ પહેલાં એની શરતો જાણી લેવી બહુ જ જરૂરી હોય છે. તો ચાલો, આ જોબની મેઇન શરતો શું છે એના પર એક નજર નાખી લઈએ. તો શું છે એ શરતો? ચાલો, એક પછી એક સમજીએ. સૌથી પહેલું, આ જોબ 11 મહિનાના કોન્ટ્રાક્ટ બેસિસ પર છે, મતલબ કે આ પરમનન્ટ જોબ નથી. બીજું, જે સેલેરી છે એ ફિક્સ છે, એમાં બીજા કોઈ ભથ્થા નહીં મળે. આ એક ટેમ્પરરી પોસ્ટ છે અને જો કોઈને જોબ છોડવી હોય તો એક મહિનાની નોટિસ આપવી પડશે. અને છેલ્લે, સિલેક્શન જે છે એ પ્યોરલી મેરિટ લિસ્ટના આધારે જ થશે. ઓકે, તો જોબ વિશે બધું જ જાણી લીધું. હવે સૌથી પ્રેક્ટિકલ વાત, અરજી કરવી કઈ રીતે? ચાલો, એની પ્રોસેસ સમજીએ. પ્રોસેસ એકદમ સિમ્પલ છે. સૌથી પહેલાં તો અરજી તૈયાર કરવાની, એની સાથે જે પણ જરૂરી ડોક્યુમેન્ટ્સ છે એની સેલ્ફ અટેસ્ટેડ, એટલે કે પોતાની સહી કરેલી કોપી જોડવાની છે. અને આ બધું તૈયાર થઈ જાય પછી એને સ્પીડ પોસ્ટ એડીથી મોકલવાનું છે. અને મોકલવાનું ક્યાં છે? તો સરનામું નોંધી લેજો: ચીફ ઓફિસર શ્રી, માંગરોળ નગરપાલિકા કચેરી, માંગરોળ, મુકામ માંગરોળ. આ એડ્રેસ પર જ અરજી મોકલવાની છે, ભૂલ ન થાય એનું ધ્યાન રાખવું. હવે ઘણાને સવાલ થશે કે આ સ્પીડ પોસ્ટ એડી એટલે શું? તો એનો મતલબ છે Speed Post with Acknowledgement Due. આનાથી ફાયદો એ થાય કે અરજી ત્યાં પહોંચી ગઈ છે એનો પાકો પુરાવો પાછો મળે છે, એક પ્રકારની ડિલિવરી કન્ફર્મેશન સ્લિપ જેવું. અને સૌથી સૌથી અગત્યની વાત, ડેડલાઇન. આ તારીખ બિલકુલ ભૂલતા નહીં. એપ્લિકેશન મોકલવાની છેલ્લી તારીખ છે 18 ફેબ્રુઆરી 2026.
આ તારીખ પછી આવેલી અરજીઓ ધ્યાનમાં લેવાશે નહીં. તો બધી જ વિગતો હવે આપણી પાસે છે. જે લોકો IT ફિલ્ડમાં છે એમના માટે આ એક સારો મોકો હોઈ શકે છે. વિચારવા જેવું ખરું કે શું આ પોતાની IT કરિયરનું આગલું પગલું બની શકે છે?